કેટલા આના બસો પચાસ વેરી ગુડ સુપર ચપ્પલ એક નંબર ક્વોલિટી ગાદી વાળા ચપ્પલ બેસ્ટ ક્વોલિટી હા હા સોનતી આના કેટલા એના પણ અઢીસો બસો પચાસ અચ્છા બસો પચાસ એમ ને હા લો તાન ફાઇનલ ફાઇનલ હમ ઓકે છોટું બંનેની એક એક જોડી કાઢી દે ના ના એક એક જોડી નહીં કાઢી એ નહીં લેવો આ બે ફાઈનલ આ તો આ બે જ કાઢાવું હું ને બરે એ નહીં જોતું એક્સ્ટ્રા ઓના હારે વાળું નહીં જોતું આ એક જ જોવો આ એક જ જોવો આ એક ના આ એક એ તો ના મેળ કાય ભાઈ ચમ ના આ એક ના આ એક 500 રૂપિયા કરવા પડશે તમારે 500 એના 250 નું નહીં આ તો 250 માં એક જોડી અઢીસો માં એક જોડી પણ આ એક જોડી માં હાથે બીજું ચપ્પલ આવે તો એકના એકસો પચીસ બીજા એકસો તો બીજું લેવું તો એકસો પચી નું એકસો પચીસ એકસો પચીસ નું આ લઉં લવસો રૂપિયા પે આ બે ચપ્પલ મને આપી દો બસો પચાસ ને પાંચસો રૂપિયા કરવા પડે હું તમને હાથે બીજું ચપ્પલ આપું જ છું પણ નહીં લેવું ને યાર પણ મને તો નુકસાન પડે ને યાર એટલે એમાં નુકસાન આપી દેતા ઘરાક ને એ બીજું ઘરાક આવી ગયા થોડું લે યાર એ તમારો પ્રોબ્લેમ

મારે એ રીતે ધંધો નહીં કરવો એ તો આવશે ત્યાં આવશે ત્યાં લગી તો મારે પડે રે યાર માલ અહીંયો તમે યાર કશું કોઈ ના પડી જાય હું ઘરે હાલ બૂટ પહેરું જ છું દસ જોડી બૂટ લાયો હું આ રીતે અલગ અલગ જ પહેરો અને દુકાનવાળાએ વાળા આપી દીધા ના દુકાનવાળાની વાળા તો જોડી જોડી જ લીધી હતી મેં તો મારે ઘેર દસ જોડી લાયો તો હું મહિના અવર અવર કરીને પહેરું ને હા હા આ તો મારે પણ નહીં કરવું એવું તમારે ભાઈ બે જોડી લઈ જઈને અવડઅ કરીને ઘેર પહેરવી હોય તો પહેરજો બે જોડી પણ હાલ તો ઉનાળા પૂરતો ચપ્પલ માટે લેવો બે જોડી પહેરવું બે મા એક જ જેવા મારા ના મજા આવે મારે તો અલગ અલગ જોવો તો ના મજા આવે તો કોઈ ભાઈ મારા એ રીતે ધંધો નહીં કરવો તમને ધંધો કરતા નહીં આવડતું આ તો તું શીખવાડ આ તો હું શીખવાડું ઘર ના કદી પાસું ના જવા દેવાય પણ આવું આવું તો ચી વિતા રખાય તાર તમન ધંધો કરતા શીખવાડું ચાલો હેડો તમન હું શીખવાડી લઉં પછી એ રીતે ધંધો કરો જો ગદ્દી ગરાજ ને ચપ્પલ પકડાવું કે નહીં પકડાવું તો તમન બતાઈને બતાવ ચલો તમે આવો હેડો ગરાજ બની અને હું દુકાનનો માલિક હું જ ગરાજ બની જાવ આવો ગરાજ બની આવજો આ હેડો પકડાવું એ ભાઈ ચપ્પલ બતાવજો આ રહે ચલો આ ચપ્પલ પસંદ આવી કેટલા ના બસો પચાસ રૂપિયા ચપ્પલ આ તો કાઢી દો હેડો જોડી કાઢી દેવાની અરે કાકા તમે શું યાર કાકા જોડી કાઢી દો એટલે આવું સેમ સેમ ચપ્પલ તો અરે આ રીતે ના પહેરાય યાર કાકા તમે યાર તમને સમજણ નહીં પડતી એક ચપ્પલ આ પહેરો અને એક ચપ્પલ આ પહેરો આ બે ચપ્પલ જો ખાલી તમે લાગા યુનિક લાગ દુનિયા તો સેમ સેમ પહેરા આપણા બધાથી અલગ તમે નીકળશો તો લોકો જોશે તમારા પગમાં અરે વાહ કાકો તો કઈક અલગ જ પહેરીને નાયા આ વસ્તુ લાગ સમજ્યા તો પણ ઓમો તો તમને નુકસાન ના પડે સાનું નુકસાન પડે તારે આ બે ચપ્પલ મને 250 માં આપજો તો તમારે તો પેલા બે ચપ્પલ પડે રોય ને અરે ભલે પડે રે તો નુકસાન વેઠી લેવાનું ઘરા ખુશ થવું જોવો અને ફરીથી આવવું જોવો ગરાગ માટે ગરાગ અમારા માટે ભગવાન છે એના માટે આમ 500 રૂપિયા થાય મારે તો બે જોડી ના સતો હું 250 માં કાકા તમને આલું અને સામેથી મે તમને શીખવાડી નવી ફેશન કસ્ટમર અમારો ભગવાનજી તો તમારા માટે અમે નુકસાન સહન કરી લઈએ સમજ્યા તમે લઈ લો અને અડીસો આલી દયો ખુશ ખુશ હા હા લો માલિક થઈ જો પાછા હું કરા આ રીતે ધંધો કરાય ખબર પડી તમને ઘરાગને મી ચપ્પલ પકડાઈ દીધો વાત તો સાચી છે હા સાચી ને સાચી તો પાછે યાર લે હાલો તારામાં હું પાછો ઘરાગ આ મારું હતું ચપ્પલ અને બીજું હતું આર્યું મારું ચપ્પલ લેડો આરે બે પેક કરી દયો થેલીમાં આલ દયો